ખેડા જિલ્લામાં આવેલ નડિયાદ એલસીબી પોલીસે ખેડાના કઠવાડા ગામમાં ગેરકાયદેસર ચાલતા ડબ્બા ટ્રેનિંગના કોલ સેન્ટર પર દરોડા પાડ્યા ચાર શખ્સોની ધરપકડ થઈ પકડાયેલા આરોપીઓમાં અમદાવાદના વેજલપુરના કેતન ઉર્ફે લાલુ ભીખાજી ઠાકુર સાહિલ લલિત સોલંકી તેમજ મહેસાણાના મલેકપુરના ધવલ નરેશ જાદવ નિકુંજી ચંદુજી ઠાકોરનો સમાવેશ થાય છે ગ્રાહકો પાસેથી ઓનલાઈન પૈસા મેળવી છેતરપિંડી આચરતા હતા પોલીસે આરોપી પાસેથી તેર મોબાઈલ ફોન એક એક્ટિવા સહિત કુલ છન્નું હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ ચાર આરોપીઓની નડિયાદ નામદાર સેન્સ કોર્ટ દ્વારા જામીન નામંજૂર કરવામાં આવ્યા છે આ મામલે જિલ્લા સરકારી વકીલ ધવલ બારોટી સમગ્ર માહિતી આપી હતી આજ રોજ જે ચાર આરોપી જેમાં કેતન ઉર્ફે લાલો ભીખાજી ઠાકોર સાહિલ લલિત કુમાર સોલંકી ધવલ નરેશભાઈ ચંદુજી ઠાકોર જે ચારો ખેડા ખેડાના કઠવાડા ગામે એક ફરજી કોલ સેન્ટર ચલાવી જેની અંદર ડબ્બા ટ્રેડિંગનું કામ કરતા હતા તે ચારેય આરોપીઓ આ પ્રકારનું જે કાર્ય કરી રહ્યા હતા તેની બાતમી લોકલ ક્રાઇમ પોલીસને મળતા એલસીબી પોલીસે આ ચારેય આરોપીઓની જે બનાવવાળી જગ્યા છે ત્યાં જઈ અને રેડ કરેલી જે રેડની અંદર આ ચારેય આરોપીઓ સ્થળ ઉપરથી પકડાઈ ગયેલા અને આ ચારેય આરોપીઓ પાસેથી કુલ તેર જેટલા મોબાઈલ ફોન દસ જેટલા ચાર્જર તથા 86 જેટલા પેજ ભરીને લોકોના મોબાઈલ નંબરો એલસીબી પોલીસે સ્થળ ઉપરથી કબજે કરેલા જે મોબાઈલ ફોન કબજે થયા તેની અંદર શેર બજારની અલગ અલગ એપ્લિકેશનો હતી અને આ તમામ સાધન સામગ્રી સ્થળ ઉપરથી પકડાઈ ગયેલી બાદ આ ચારે આરોપીઓ નામદાર સેશન્સ કોર્ટ અંદર જામીન મેળવવા માટે અરજી કરેલી જેની અંદર મુખ્ય દલીલો એ હતી કે આ ચારેય આરોપીઓ સ્થળ ઉપરથી પકડાયેલા છે અને આ ચારે આરોપીઓની સાથેનો એક માસ્ટર માઇન્ડ જે આરોપી છે એ હાલ પણ ફરાર છે આ ચારેય આરોપીઓ જો છૂટી જાય તો તે પુરાવા સાથે ચેડા કરે અને જે માસ્ટર માઇન્ડ જે આરોપી છે તે પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે એ સંજોગોમાં આજરોજ સેશન્સ કોર્ટે આ ચારેય આરોપીઓની જે જામીન અરજી હતી એ નામંજૂર કરતો આજરોજ હુકમ કરેલો છે ત્રુશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ